પ્રસંગ બાર, પુષ્ટિમાર્ગનું આચરણ ફલદાયી. એક સમય મોરબીના વૈષ્ણવ પ્રાગદાસ તથા કાનદાસ બંને જણા અરસપરસ ચર્ચા કરે છે. ત્યારે કાનદાસે કહ્યું જે જીવનો સ્વભાવ તો મહાદુષ્ટ છે, વળી કૃતઘ્ની પણ છે, કારણ કે તે ભગવદ્ ભક્તિ ચૂક્યો છે. એ સાંભળી પ્રાગદાસ કહેવા લાગ્યા, અરે તમે એવા નાદાનીના વચન શું બોલો છો? આપણા પુષ્ટિમાર્ગમાં તો એવું છે કે જેણે નિવેદન કર્યું તે કર્મરહિત થયો. એ વખતે શ્રી ગોપાલલાલજી ગાદી તકિયા ઉપર બિરાજે છે. તે મંદ મંદ હસીને કહેવા લાગ્યા, અરે પ્રાગદાસ, તમે શું કહો છો? આથી પ્રાગદાસ શરમાઈને ચૂપ થઈ ગયા, કારણ કે પ્રભુ બિરાજે છે, તેની મર્યાદા ન રહી અને હું વાતો કરવા લાગ્યો. જો મારા વાલા, અહીંયા આપણે પુષ્ટિ માર્ગના વ્યવહારિક નિયમો, વિવેક જે ચૈતાલીબેને નાની વાતમાં લીધેલા હતા એનું પ્રમાણ અહીંયા આપણને મળે છે કે શ્રી ઠાકોરજી બિરાજતા હોય ત્યારે એની એની સામે અહીંયા પ્રાગદાસજી અને કાનદાસજી બંને વાત કરે છે અલૌકિક પુષ્ટિમાર્ગની, તો પણ પ્રાગદાસજી શરમાઈ ગયા, કેમ કે પ્રભુ બિરાજે છે, એની સામે વાત ન થાય. અને બીજો વિવેક એ પણ છે મારા વાલા કે કોઈ પણ ભગવદી યા મહાપુરુષ બિરાજતા હોય અથવા શ્રી ઠાકોરજી બિરાજતા હોય ત્યારે આપણે કોઈને ઉપદેશ પણ ન આપવો જોઈએ, કેમ કે પ્રભુ બિરાજે છે. ઉપદેશ આપવાનો અધિકાર પ્રભુનો, ભગવદીઓનો છે, આપણા જીવનો નથી. આ એક પુષ્ટિમાર્ગીય વ્યવહારિક નિયમ છે. ત્યારે કાનદાસ જે જે કહી કહેવા લાગ્યા, અરે મહારાજ, એ પ્રાગદાસ તો એમ કહે છે કે જેણે ઠાકોરજી પાસે નિવેદન કર્યું તે કર્મથી રહિત થયો. ત્યારે શ્રી ઠાકોરજી કહેવા લાગ્યા જે હા, સાચી વાત છે. જો જીવ પુષ્ટિમાર્ગની પ્રણાલિકા વૃત્તાંત પ્રમાણે ચાલે તો કર્મથી રહિત જ છે. જેમ ગંગાજીમાં અન્ય જળ ભળ્યું તે સર્વ ગંગાજળ કહેવાય, પણ તે જળનો જુદો પ્રવાહ ચાલે અથવા ગંગાજીથી જરા પણ અંતર રહે તો તે ગંગાજળ ન કહેવાય. તેમાં સ્નાન કરવાથી પાપ ન ધોવાય. એ ઉપર આપે ગીતાજીમાં સખા ભક્ત અર્જુનને જે ઉપદેશ આપ્યો તે સૂત્ર કહ્યું, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. પ્રભુનું શરણ અને એનું જ અવલંબન કરવું. સ્વયં ભગવાન કહે છે કે તારા વર્ણ, આશ્રમ, જ્ઞાતિ, સંસારના સર્વધર્મોને છોડીને મારા એકલાના શરણે આવ, હું તને સર્વ પાપોથી મુક્ત કરીશ, ગભરાઈશ નહીં. ખુદ ભગવાન પોતે જીવને કેટલી ખાતરી આપે છે, બાહેંધરી આપે છે, તો પછી એમાં શંકા શી? પ્રભુનું શરણ સર્વ પાપમાંથી મુક્ત કરશે, ડરીશમાં. એ શબ્દોથી પ્રભુ જીવને કેટલી પ્રતીતિ આપે છે. મારા વાલા, પુષ્ટિમાર્ગને આ શ્રી ઠાકોરજીએ તો સર્વ સર્વલોકના ઉદ્ધાર માટે આ વાણી કહેલી છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, કે મારું એકલાનું શરણ ગ્રહણ કર, હું તને બધા તારા પાપમાંથી હું તને મુક્ત કરીશ. આ તો સર્વ લોક માટે આ શ્રી ઠાકોરજીનું વચન છે.
પ્રભુનું શરણ સર્વ પાપમાંથી મુક્ત કરશે. ડરીશમાં એ શબ્દોથી પ્રભુ જીવને કેટલી પ્રતીતિ આપે છે, પણ એ જીવને દ્રઢ થવું જોઈએ. વળી શરીર રથ છે, બુદ્ધિ તેનો સારથી છે, મન એ લગામ છે અને ઇન્દ્રિયો એ રથના ઘોડા છે. આવો જે સુશોભિત રથ તેનો માલિક આત્મા છે. તેને પ્રભુના પરમપદે પહોંચાડવાનો છે. આ કાર્યને સફળ કરવાનું કામ સારથી ઉપર છે. જો અહીંયા શરીર આખાની કેવું દ્રષ્ટાંત આપે છે કે શરીર છે એ રથ છે. હવે બુદ્ધિ બુદ્ધિ જે છે એ એ રથનો સારથી છે કે બુદ્ધિ જેમ ચલાવશે એમ શરીર ચાલશે. હવે એની લગામ મન છે અને ઇન્દ્રિયો એ રથના ઘોડા છે. હવે રથના ઘોડા કોણ છે? ઇન્દ્રિયો. તો ઇન્દ્રિયો જ્યાં ચાલશે એની ઉપર કોનું લગામ છે? તો કે મનનું લગામ છે. અને મનની ઉપર કોનું લગામ છે? તો બુદ્ધિનું લગામ છે. અને આ શરીર અને એનો આત્મા માલિક, એનો માલિક આત્મા છે. હવે આત્માને શરીરમાં બેસા શરીર કહેતા રથમાં બેસાડીને પ્રભુના પરમપદે પહોંચાડવાનો છે. તો ઘોડા સાધન છે અને તેને આડે રસ્તે ન લઈ જાય, પરિણામે બેસનારને અને રથના રથને ખાડામાં નાખી ચોરા ન કરી નાખે તે માટે તેને કેળવવા જોઈએ. હવે કોને કેળવવું જોઈએ? તો કે ઘોડાને, ઇન્દ્રિયોને કેળવવી જોઈએ. સારથી ગમાર હોય કાં અંધ હોય તો યથાર્થ હેતુ સરતો નથી. માટે મનની લગામ બુદ્ધિના ધણી પ્રભુના હાથમાં સોંપવી જોઈએ અને એ સોંપી એટલે પછી ભય જ શાનો? મનની લગામ કોને સોંપવી જોઈએ? કે બુદ્ધિ, બુદ્ધિના ધણી જે પ્રભુ છે એમના હાથમાં આપણા મનની લગામ સોંપી દેવી જોઈએ. કેમ કે સારથી ગમાર હોય કે અંધ હોય તો એનો યથાર્થ હેતુ સરતો નથી. હવે સારથી કોણ છે? બુદ્ધિ. હવે બુદ્ધિ જો આપણી ભ્રષ્ટ થાય તો આપણે જે કરવાનું છે એ કરતા નથી. માટે મનની લગામ શ્રી ઠાકોરજીને સોંપી દેવી જોઈએ. પછી સંસારરૂપ કુરુક્ષેત્રમાં વિજય તમારો જ છે. પ્રભુના હાથમાં સર્વસ્વ સોંપી દો. ઉત્તમ સારથી પ્રભુના હાથે લગામ સોંપી એટલે પછી નિરાંતે ત્રણ મણની તળાઈમાં સૂતો પ્રભુ તને સાગર ઘેરા સ્વરે ગરજીને કહે છે કે તું મારે શરણે આવ, પછી વિજય તારો જ છે. નારાયણ જ્યારે અર્જુનના સારથી બન્યા પછી અર્જુનનો વિજય હોય તેમાં નવાઈ શું? પ્રભુનું શરણ એ જ કલ્યાણનો રાજમાર્ગ છે. તેના ચરણે રથ, લગામ, ઘોડા સર્વ સોંપી દેવું એ જ ભક્તિ અને એ જ ઉપાસના. આપણા પણ આપણામાં પણ પદ છે ને કે જ્યું રાખો ત્યું રહીએ. મારા વાલા, બધું તમને સોંપી દીધું, હવે તમે જેમ રાખશો એમ અમે રહેશું. એ જ ભક્તિ, એ જ ઉપાસના. ભગવાનનું શરણ દુષ્ટોને તારે છે, તો પછી સજ્જનનું તો શું પૂછવું? મેલાને સાફ સ્વચ્છ બનાવવું એ જળનો સ્વાભાવિક ધર્મ છે.
અંધારાનો નાશ કરવો એ સૂર્યનો સ્વાભાવિક ધર્મ છે. તેમજ દુષ્ટોને સજ્જન બનાવવા, પાપીઓને પવિત્ર બનાવવા એ પ્રભુનો સહજ ધર્મ છે. પર્વતને તોડવા વ્રજની જરૂર વજ્રની જરૂર પડે છે. કોયલાને સફેદ બનાવવાને એકલો અગ્નિ સમર્થ છે. તેમજ પાપના પુંજ, અધમતાના શિખર, દુષ્ટોનો ઉદ્ધાર કરવાને એક પ્રભુ જ શરણ સમર્થ છે. આપણામાં પણ પદ પદ છે ને કે પતિત તોય તિહારો પ્રભુજી, પતિત તોય તિહારો, હું પતિત તુમ પતિત પાવન હાર. એમ પતિત માટેના તો કેટલા કેટલા પદ છે આપણામાં. પતિત એટલે જ્યારે કોઈ અમુક પાપ કરે ને તો એને પાપી કહેવાય, પણ જેનાથી ડગલે ને પગલે પાપ થાય છે, કાંઈ પણ કરે ને પાપ થાય છે, એને પતિત કહેવાય. હવે આ પતિતને પાવન કરનાર, અધમને ઉદ્ધારનાર તે એકલો સમર્થ છે. પણ એ ક્યારે બને કે જ્યારે દુષ્ટજનો પોતાના કરેલા કૃત્યોનો અંતરથી પશ્ચાતાપ કરે, પ્રભુને ચરણે પડી અશ્રુધાર નહીને ક્ષમા યાચે અને ફરીથી એવા કૃત્યો નહીં કરવા દ્રઢ સંકલ્પ કરે, અચલ નિશ્ચય કરે, તો જરૂર કૃપા નિધાન તેની બાંય પકડે છે અને તેની દયાથી ગઈકાલે જે અતિ અધમ હતો તે આવતીકાલે પરમ ભગવદી બની જાય છે. તેની કૃપાથી ચંચળ પણ ચિંતામણી બને, પથ્થર પણ રત્ન બને, કણી પણ મણી બને. પણ જ્યારે તમો તમારાપણું છોડી દેશો અને પ્રભુનું પરમ શીતળ શરણું લેશો ત્યારે તમે શાંતિ આનંદ સ્વરૂપ થઈ જશો. આપણામાં પણ પદ છે ને કે જાસિર શ્રી ગોપાલ બિરાજે, કાહે કરે મન ચિંતા રે, રઘુનંદન સુ સ્નેહ કરી લે, તજ ઓરન કી મમતા રે. તમારા ચરણે પ્રકૃતિ દાસી થઈને શિર ઝુકાવશે, તમારા આંગણે રિદ્ધિ સિદ્ધિ અખંડ નાચ્યા કરશે, તમે અલૌકિક દિવ્ય દુનિયામાં શ્વાસ લેશો, તમારી કાંતિ દિવ્ય થશે, તમારી વાણી સિદ્ધ થશે અને તમારું જીવન કેવળ કલ્યાણમય બની જશે. એવું શ્રીમુખે કહ્યું કે સર્વધર્મ છે તેમાં ભગવદ આશ્રય ધર્મ જેવો કોઈ ઉત્તમ ધર્મ નથી. વળી ભગવદ આશ્રય દ્રઢ કરી વર્તે તેણે વેદનો સાર જાણ્યો એવું દ્રઢપણું આપણા માર્ગમાં પ્રગટ કર્યું છે. કેમ કે શ્રુતિ, વેદ, વચન, સ્મૃતિ, વ્યાસસૂત્ર, પુરાણ અને ગીતાજી તે બધાના પ્રમાણભૂત સાર રૂપે પુષ્ટિ માર્ગ છે. જો મારા વાલા, પુષ્ટિ માર્ગ કોઈ એમને પ્રગટ થયેલો માર્ગ નથી. શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીએ શ્રુતિ, વેદ, વચન, સ્મૃતિ, વ્યાસસૂત્ર, પુરાણ અને ગીતાજી આ બધાના પ્રમાણભૂત સાર રૂપે પુષ્ટિ માર્ગને પ્રગટ કર્યો છે. અને એ પણ કોની આજ્ઞાથી? શ્રી ઠાકોરજીની આજ્ઞાથી. અને મારા વાલા, પુષ્ટિ માર્ગમાં પણ આપણા ઉપર કૃપા વિચારી અને શ્રી યમુનાજીના જૂથ ઉપર, આપણે શ્રી યમુનાજીના જૂથ છીએ, એના ઉપર કૃપા વિચારીને શ્રી ઠાકોરજી પોતે પધાર્યા અને આ જે પુષ્ટિ માર્ગ સાર રૂપે પ્રગટ્યો એમાંથી પણ જે નિચોડ હતો એ બધો આપણને પીરસી દીધો. તો મારા વાલા, જે જે મહેનત, જે બધું મહાપ્રભુજીને ગુસાઈજીએ કર્યું, ગીતાજી અને વ્યાસ વ્યાસસૂત્ર અને ભગવદને એ બધું વાંચીને એમાંથી સાર નીકાળ્યો. અને મારા વાલા પ્રભુએ આપણને જે એમને આપી દીધું કે આજ તારા કામનું છે, બાકી બધું તારા કામનું નથી, તો મારા વાલા શા માટે આપણે ફરીથી ગીતાજી ફંફોડવા જઈએ? શા માટે બીજા બીજા ત્રીજા પુસ્તકો વાંચવા જઈએ? મારા વાલા, આપણા માટે શ્રી ઠાકોરજીના વચન એ જ શાસ્ત્ર છે. હમણાં ચેતાલીબેને પણ કહ્યું અને આગળ આપણે વચનામૃતમાં પણ આવ્યું હતું કે શ્રી ઠાકોરજીના વચન એ જ આપણા માટે શાસ્ત્ર છે. આપણે બીજું કાંઈ કરવાની, બીજે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. ભગવ ભગવદીઓના વચનામૃત, શ્રી ઠાકોરજીના વચનામૃત તથા ભગવતીની વાણી જે કીર્તન સંગ્રહ છે, પુષ્ટિ સંહિતા છે, એનો આશ્રય કરીએ એટલે આપણું બધું એમાં આવી ગયું. આપણે નથી ગીતાજીની જરૂર, નથી ભગવત ભાગવતની જરૂર. આપણા માટે બધું આ જે છે આ જ છે. આમાંથી જ આપણને જે કાંઈ મળશે આમાંથી જ મળશે. માટે કહે છે કે દ્રઢ આશ્રય, પ્રેમ ભક્તિ એનાથી અધિક એક પણ સાધન નથી. મુખ્ય સાચ પ્રધાન છે. માટે સાચ વિના કંઈ ફળે નહીં. માટે ભક્તિના સાધનો પ્રતીતિ રાખી કહેતા વિશ્વાસ રાખી કરવા. જો પ્રતીતિ છૂટી જાય તો સર્વે નિષ્ફળ થાય. હવે આપણે આ બધું વિશ્વાસ રાખીને કરવાનું છે. એમાં જરા પણ અવિશ્વાસ આવે કે એવું આપણને આપણા મનમાં તર્ક વિતર્ક આવે કે પ્રભુએ તે ગીતાજીમાંથી સાર કીધો તો મારે ગીતાજી વાંચવા જોઈએ, એવો પણ તર્ક વિતર્ક થાય ને તો આ બધું નિષ્ફળ જાય. પણ જે સાચો પદાર્થ છે તેમાં સાચ વિશ્વાસ જોઈએ, કેમ કે જે વસ્તુ જેનામાં હોય તેમાંથી જ તે પ્રાપ્ત થઈ શકે. જેમ દૂધમાંથી ઘીની પ્રાપ્તિ થઈ શકે, પણ જળમાં વિશ્વાસ રાખીને વલોવીએ પણ ઘીની પ્રાપ્તિ ન થાય. તેમજ તલમાંથી તેલ નીકળી શકે, પણ રેતીને તલ માનીને પીલીએ તો તેલ નીકળે નહીં. આપણે કુશળદાસજી કુશળ પચીસીમાં પણ આજ્ઞા કરે છે ને કે વેળું શું પીલસ વેવલા, ખોટો છે સર્વે ખેલ, પ્રભુ વિના સર્વે પાપડા, તલ વિના નહીં નીકસે તેલ. પારસમણીથી લોઢું સોનું બને, પણ ચળકતો પદાર્થ લઈ મણી માનીને લોઢાને અડાડીએ તો સોનું બને નહીં. તેમજ ચિંતામણીથી ચિંતવ્યું મળી શકે. એ મુજબ સત્ય પદાર્થ હોય તેમાં સાચ વિશ્વાસ રાખીએ તો જ પ્રાપ્તિ થઈ શકે. પણ ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ ત્રણેય કાળમાં જે વસ્તુ ખોટી છે તેને તમે સત્ય માનો તેથી શું વળે? જેમ કે દોરડું હોય તેને તમે સર્પ માનીને ભેટો પણ તે કંઈ કરી નહીં શકે. તેવી જ રીતે સર્પ હોય તેને તમે દોરડું માનીને અડકવા જાઓ તો તે કરડ્યા વિના કેમ રહે? એ મુજબ ઘણા સત્ય છે, પણ સત્યને અસત્ય માન્યા છે. જેમ કે ઘુવડ એમ જ માને છે કે સૂરજ ઉગતો નથી, તેથી કંઈ સૂર્ય ખોટો નથી. માટે સત્ય પદાર્થમાં વિશ્વાસ કરી દ્રઢ ભાવ રાખવો અને અસત્યનો આશ્રય સર્વથા ન કરવો. તદીયત્વ ભ્રમાત તસ્મિન વિશ્વાસો સંગ દોષતઃ અસત્યપી ચ સદભાવત પતનમ ભક્તિ માર્ગતઃ.
ભગવત ભક્ત છે એમ ધારી ભ્રમથી તેનો વિશ્વાસ કરવાથી સંગદોષને લીધે અસતને વિશે સદભાવ થવાથી ભક્તિ માર્ગમાંથી વિમુખ થવાય છે. હવે ઉપર જે કાંઈ ઉદાહરણ આપ્યા એ કોના અનુસંધાનમાં આપ્યા? તો કે ભગવત ભગવત ભક્ત છે એમ ધારી એવા ભ્રમથી એનો વિશ્વાસ કરીએ કે આ ભગવત ભક્ત છે, અને સંગદોષને લીધે અસતને વિશે સદભાવ થાય કે જે અસત્ય છે એના વિશે સદભાવ થાય તો ભક્તિ માર્ગથી વિમુખ થવાય છે. થોડુંક ગૂઢ છે, ફરીથી કહીશ. ભગવત ભક્ત છે એમ ધારી કોઈને આપણે ભગવત ભક્ત છે એમ માની લઈ અને એનો સંગ કરીએ, એના ઉપર વિશ્વાસ કરીએ, પણ સંગ દોષને લીધે એ અસત્ય કહે છે તો એ આપણને એમાં સત્ય દેખાય છે અને સદભાવ એના ઉપર થાય છે તો ભક્તિ માર્ગમાંથી વિમુખ થવાય છે. વિવેક, ધૈર્ય આદિ શાસ્ત્રોથી ભગવત ભક્તોએ વારંવાર અંદરના અને બહારના ચોરોને યથાક્રમે દૂર કરવા કહ્યું છે. સેવાનું કારણ ચિત્ત છે, તેનો વિવેકથી રોધ કરી અંદરના ચોરોને દૂર કરવા અને ધૈર્યથી કુટુંબ ઉપરની મમતાનો ત્યાગ વગેરે સાધનોથી બહારના ચોરોને દૂર કરવા. હવે અંદરના ચોરો ક્યાં છે? તો કે કામાદિ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા અંદરના ચોર છે. વિવેકથી એનો રોધ કરવાનો છે કે વિવેક રાખી અને આપણા મન ઉપર, આપણી બુદ્ધિ ઉપર વિવેક રાખી અને કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ બધા ઉપર વિવેક રાખી અને એ જે ચોરો છે એને દૂર કરવા. અને ધૈર્યથી કુટુંબ ઉપરની મમતાનો ત્યાગ કરવો. કુટુંબાદી મમતા, કુટુંબ કહેતા આપણા સગા સંબંધીઓ, પરિવારજનો. હવે ક્યારેક શ્રી ઠાકોરજીની કૃપાથી પરિવાર પણ સાનુકૂળ હોય, શ્રી ઠાકોરજીની સેવામાં મદદરૂપ હોય તો એનો તો કાંઈ બાદ નથી, પણ જ્યારે પરિવાર સેવાથી વિમુખ કરનારો, શ્રી ઠાકોરજીથી વિમુખ કરનારો હોય અથવા કુટુંબી સગા સંબંધીજનો શ્રી ઠાકોરજીથી વિમુખ કરનારા હોય, શ્રી ઠાકોરજીથી દૂર કરનારા હોય તો એને બહારના ચોર ગણ્યા છે. ધૈર્યથી એના ઉપરની મમતાનો ત્યાગ કરવો. અને એ બંને કરતાં વંચક અસત્ય કહેતા ધર્મનો ઢોંગ કરનાર ધર્મઠંગ, ઠગ, પાખંડી તે વધારે દુષ્ટ છે. એટલે અંદરનો ચોર અને બહારનો ચોર કહેતા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એ અંદરના ચોર અને બહારના ચોર કહેતા બધા સગા સંબંધીજનો અને જે કોઈ આપણા સગાવાલા છે જે શ્રી ઠાકોરજીથી વિમુખ કરે છે એ બધા બહારના ચોરો. એ બંને કરતાં વધારે દુષ્ટ કોણ છે? તો કે વંચક અસત્ય, એટલે ધર્મનો ઢોંગ કરનાર, ધર્મ ઠગ જે પાખંડી છે તે વધારે દુષ્ટ છે. જેમ પારધી પોતાના ગાયનથી મૃગને મોહિત કરી અને પછી બાણ વડે મારી નાખે છે, તેમ અસત્ય અસત મનુષ્ય પોતાના વેશ, ચેષ્ટા અને બોધથી ભક્તજનને મોહ પમાડી તેનું ચિત્ત અને વિત્ત હરી લઈ ભક્તિ માર્ગથી ખસેડી દે છે. સત્પુરુષ કરતા વેશ દેખાડવામાં વંચકનું વિશેષપણું હોય છે. આને શું કામ વધારે દુષ્ટ કીધો છે? કેમ કે પોતાનો વેશ, ચેષ્ટા અને બોધ બહુ મોટી મોટી બહુ મોટી મોટી સારી સારા વાક્ય બોલે, પોતાનો વેશ આમ એવો દેખાડે કે આ હા હા આ તો મહાન ભગવતી છે, પણ એમાં ભક્તજનને એ મોહ પમાડી એનું ચિત્તને વિત્ત હરી લે અને ભક્તિ માર્ગથી એને ખસેડી દે. એટલે જે જે અંદરના અને બહારના ચોર જે કીધા એના કરતાં આ વંચક અસત્ય છે એ વધારે દુષ્ટ છે. સત્પુરુષોમાં વખતે આચરણ થોડા દેખાય, પણ વંચક તો ઘણા આચરણોનો આભાસ દેખાડે. સત્પુરુષને કોઈને ઠગવાનો ઈરાદો ન હોવાથી એ કોઈ પ્રકારનો ઢોંગ કરતો નથી, પણ અસત્પુરુષને બીજાને ઠગવાનો ઈરાદો હોવાથી તે તમામ જાતનો ડોળ અને ઠાઠ રાખે છે. એ ઠાઠ અને ડોળથી અંધાઈ જઈ ભોળા દિલના ભક્તજનો ઠગાઈ જાય છે. વંચક દ્રવ્યને જાણી પોતાના સ્વાર્થથી મોહ પામી તેમાં આસક્ત થાય છે, પણ ભગવદ્ ભક્તો તો દીનજનને વિશે પોતાના સ્વાર્થ વિના તેના સ્વાર્થ માટે જ પ્રસન્ન થાય છે. વંચક કપટયુક્ત મધુર વાક્યથી ખોટા માર્ગમાં ચલાવે છે અને સત્પુરુષો તો કટુ ઔષધરૂપી વાક્યથી સન્માર્ગમાં ચલાવે છે. જો મારા વાલા ભગવતીજનો કોઈ પણ ભગવતીજનો કાંઈ પણ કહીને તો એના માટે ખોટું નહીં લગાડવાનું. કદાચ એ આપણા ઉદ્ધાર માટે આપણા માટે વાક્ય હોય છે, પણ કોઈ વંચક હોય અને કપટયુક્ત મધુર વાક્યથી આપણને ખોટા માર્ગે લઈ જાય તો ત્યાં સાવધાન રહેવાનું. અથવા અહંતા મમતાત્મક સંસારમાં આસક્તિ કરવાની જે પ્રેરણા કરે તેનો સંગ દુષ્ટ જાણવો. તે પ્રમાણે સત અને અસતનું વૈલક્ષણ્ય બુદ્ધિથી જાણી તેના સંગનો, સદભાવનો અને તેના મહાત્મ્યનો ત્યાગ કરવો. જો આપણામાં પણ સાખી છે ને કે સાકર જેસી ફટકડી રૂપરંગ દો એક, સ્વાદમાંથી ઓળખીએ અને સમજીને કરીએ સંગ. સંગ કરવા માટે પણ ગમે તેનો સંગ નથી થતો. આ બધા વિવેક વિચારી અને સંગ કરવો જોઈએ. વળી પુષ્ટિમાર્ગ સિવાય ક્યાંય એવો સત્ય પદાર્થ કે માર્ગ નથી, માટે તેનો જ આશ્રય કરવો, બીજાનો આશ્રય જ ન કરવો. જો કોઈ બીજા માર્ગનો આશ્રય કરે તો જન્મ વૃથા અને સર્વ સાધન મિથ્યા જ સમજવા. વળી માર્ગની રીત તો અનંત છે. વળી અજાણપણ અજાણપણામાં પણ કર્મ થયા તે તો આશ્રયથી નાશ પામે છે, પણ આશ્રય કર્યા પછી માર્ગની પ્રણાલિકા છોડીને ચાલે અને મનમાં એમ માને કે મારા કર્મ નાશ થયા છે, અમારા ઠાકુરજી શુદ્ધ કરશે, એમ કહેવું નહીં. કેમ કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વ્રજ વજ્રલેપો ભવિષ્યતિ. જો હવે અહીંયા આગળનું જે ચર્ચા ચાલી રહી હતી પ્રાગદાસજી અને કાનદાસજી વચ્ચે, કે કાનદાસજીએ કહ્યું કે જીવનો સ્વભાવ દુષ્ટ મહાદુષ્ટ છે અને વળી કૃતજ્ઞ પણ છે. ત્યારે પ્રાગદાસજીએ કહ્યું હતું કે જેણે નિવેદન કર્યું તે સર્વકર્મથી રહિત થયો. એનો અહીંયા શ્રી ઠાકોરજી ઉત્તર આપે છે.
કે અજાણપણ અજાણપણામાં પણ જે કર્મ થયા છે કે આપણે આશ્રય દ્રઢ નહોતો ત્યારે જે કંઈ કર્મ થયા છે એ શ્રી ઠાકોરજીમાં એક દ્રઢ આશ્રય કરીએ ત્યારે નાશ પામે. પણ આશ્રય કર્યા પછી માર્ગની પ્રણાલિકા છોડીને ચાલે અને મનમાં એમ માને કે મારા સર મારા કર્મ નાશ થયા છે, અમારા ઠાકોરજી શુદ્ધ કરશે, એમ કહેવું નહીં. હવે આપણો આશ્રય એકવાર દ્રઢ થઈ ગયો, શ્રી ઠાકોરજીના શરણે આવી ગયા, ત્યારે એ જે કાંઈ પણ કર્મ કે જે આપણામાં નિષેધ છે કે આ જે કર્મ આપણે ન કરવા જોઈએ, મનુષ્ય તરીકે પણ અને વૈષ્ણવ તરીકે પણ ન કરવા જોઈએ, હવે એ આપણે એવું માનીને ચાલીએ કે શ્રી ઠાકોરજી તો પરમ કૃપાળુ છે, આપણે તો પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ છીએ, આપણને કર્મ કાંઈ બાધા કરતું નથી, આપણે તો જેમ ફાવે એમ કરીએ, તો મારા વાલા એવું કહેવું નહીં. કેમ કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થક્ષેત્રે વિનશ્યતિ, તીર્થક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. બીજા કોઈ સ્થળમાં કરેલું પાપ તીર્થક્ષેત્રમાં નાશ થાય છે, પણ તીર્થક્ષેત્રમાં કરેલું પાપ વજ્રલેપ થાય છે. તેમજ આશ્રય ગ્રહણ કર્યા પહેલાં જે કર્મ થયા તે તો આશ્રયથી નાશ પામ્યા, પણ આશ્રય ગ્રહણ કર્યા પછી આશ્રય છોડી તેથી વિરુદ્ધ ચાલે અને ચલાવે તો વજ્રલેપ જ થાય. એ મુજબ કાનદાસને કહી પ્રાગદાસને દ્રઢપણું બતાવ્યું. એ સાંભળી સાષ્ટાંગ દંડવત કરી પ્રાગદાસ મહા આનંદ પામ્યા, જે શ્રીજીના વચનને ધન્ય છે, જે બુદ્ધિનો મોહ મટાડે છે અને દ્રઢતા આશ્રય કરાવે છે, માટે તે પ્રમાણે કરવાથી કલ્યાણ છે. અહીંયા બારમો પ્રસંગ પૂર્ણ થાય છે. જો કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.